નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વસંતપુરાના રહીશોએ જી.ઈ.બી કચેરીનો કર્યો ઘેરાવો.
સાવલીના વસંતપુરાના રહીશો દ્વારા સાવલી જી.ઈ.બી કચેરીનો ઘેરાવો કરવામાં આવ્યો. આપને જણાવી દઉં કે સાવલી જી.ઈ.બી કચેરીને તાળાબંધી કરવામાં આવી છે અને મોટી સંખ્યામાં લોકોએ સાવલી જીઈબીનો ઘેરાવો કર્યો. જીઈબીના ગેટ બંધ કરીને ધરણા પર બેઠા ત્યારે અવારનવાર સાવલી નગર અને આજુબાજુના વિસ્તારોમાં છાસવારે લાઇટ જવાના બનાવો બની રહ્યા છે, જેના કારણે લોકોમાં રોષ છે. ગ્રામજનો દ્વારા ઘર વખરીનો સામાન લઈને લાઇટ ન મળે ત્યાં સુધી તેઓ અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતર્યા છે. સાવલી જીઈબીની બેદરકારીને લીધે થોડા દિવસો પહેલા એક વૃદ્ધાને અબોલ પશુનો કરંટ લાગવાથી મોત નીપજ્યું હતું તેવી માહિતી પણ સામે આવી છે.
સમસ્યા છે, શાના લીધે એકત્રિત થયા છો?
સમસ્યા એટલી જ છે, મારા ઘરે તો લાઇટ છે, હું સાવલીનગર વિસ્તારની અંદર રહું છું, પરંતુ સાવલીના વિવિધ વિસ્તારોની અંદર જે છેવાડાના માનવી છે, સાવલી તાલુકો એટલે ગુજરાત રાજ્યના મોટામાં મોટો તાલુકો કહેવાય છે. અનેક વિસ્તાર છે, નાનામાં નાનો રોડ જે તમે સાયકલ લઈને પણ જાઓ ત્યાં પહોંચી શકાય છે, પરંતુ ત્યાં વીજળી નથી પહોંચતી. પહોંચે છે તો ક્યારે પહોંચે છે? મેન મુદ્દો એ છે કે ચોમાસું પૂરું થયા પછી પણ અવારનવાર સાવલી જીબી દ્વારા લાઇટો કાપવામાં આવતી હોય છે. તો મારું કહેવાનો મતલબ એક જ છે કે તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે.
તંત્ર ઘોર નિંદ્રામાં શું રહ્યું? પ્રી મોન્સૂન કામગીરી નથી થઈ, છેવાડાના માનવી સુધી લાઇટો નથી પહોંચી રહી, એટલા માટે અમે આજે સાવલી જીબીની બહાર તાળાબંધી કરીને ગાદલા અને બધું જ નાવા બાવાની સામગ્રી લઈને આગળ બેઠા છે, લાઇટો જ્યાં સુધી. અને સાવલી જીબીના જે અધિકારી કહેવાય છે પિનાંકીનભાઈ પટેલ સાહેબ, સાહેબજીને એટલે કહું, સાહેબજી આપ એસીની અંદર ના સૂઈ રહો. સાવલી તાલુકો બહુ મોટો છે, નાના નાના લોકો છે, ખેતી કરીને જીવે છે, એ લોકો સામું જુઓ સાહેબ, આપ એસીની અંદર ના સૂઈ રહો. લોકોની સમસ્યા છેલ્લા ઘણા ટાઈમથી આ સમસ્યા છે.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
ચોમાસું કાનનું પૂરું થઈ ગયું તો આપ શું એ પ્રી મોન્સૂન કામગીરી નથી કરી? મારે આ જીબીના અધિકારીઓને પૂછવું છે આજે.
શું માંગણી છે તમારી જીબી જોડે?
મારી એટલી જ માંગણીઓ છે. હું તો સાવલીમાં શું છું, મારા ઘરે લાઇટો છે, હું ના નથી કહેતો. કેમ નગરમાં જ લાઇટો છે? નગરમાં પણ અવારનવાર લાઇટો જાય છે જ. કેમ લાઇટો જાય છે? મારો કેવો લાઇટો જાય એનો કાંઈ વાંધો, દસ પંદર મિનિટની અંદર લાઇટ આવી એનો કાંઈ વાંધો નથી, પણ
શું કહી શક શું કહી શકાય, રાજ્ય સરકાર દ્વારા જે મોટી વાતો કરવામાં આવે છે, જળ, પાણી, રસ્તા, વીજળીની તમામ સુવિધા છેવાડાના નાગરિકને મળી છે, તો આ કંઈ ખોખલો એ કહી શકાય?
રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા જે લાખો રૂપિયાના પગાર લે છે અને પોતાના દોઢ દોઢ લાખ રૂપિયાના બિસ્તર પર સૂઈ રહે છે ને, એ લોકોને આ કહેવા માંગુ છું કે તમે સાવલી તાલુકાની જે છેવાડાના માનવી સુધી પહોંચ્યા નથી, તમારી વીજળી જ્યાં સુધી નથી પહોંચી, એના માટે આ આંદોલન છે.
માંગણી નહીં સંતોષાય તો શું કરશો?
આત્મવિલોપન કરીશું સો ટકા.
આપણું નામ?
આકાશ પટેલ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.